ત્યારે ભાદરવી મહાકુંભમાં લાખો માઈ ભક્તોની સુરક્ષા માટે ટેમ્પલ ટ્રસ્ટે 3 કરોડનો વીમો લીધો છે. જોકે હવે એવી ચોંકાવનારી માહિતી પણ મળી છે કે 2023માં અકસ્માતમાં મૃત્યુ પામેલા બે પરિવારના સભ્યોના સગાઓને હજુ પણ ક્લેમની રકમ મળી નથી. ત્યારે અંબાજી પીડિત પરિવાર દ્વારા વિધિવત રીતે અરજી કરીને રજૂઆત કરાઈ છે, પરંતુ કોઈ ક્લેમની રકમ મળી નથી. ત્યારે શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી. ગુજરાત અને રાજસ્થાનની સરહદ ઉપર આ મંદિર આવેલું છે. ત્યારે અંબાજી ખાતે આગામી 12 સપ્ટેમ્બર 2024થી 18 સપ્ટેમ્બર 2024 સુધી લાખો માઈ ભક્તો 7 દિવસમાં અંબાજી ખાતે આવશે. ત્યારે અંબાજી મંદિર ટ્રસ્ટના વહીવટદારે માહિતી આપી હતી કે 21 દિવસમાં 20 કિલોમીટરના અંતરમાં કોઈ અકસ્માતથી મૃત્યુ પામે તો દેવસ્થાન ટ્રસ્ટ તરફથી સુરક્ષાના ભાગરૂપે 3 કરોડ રૂપિયાનો વીમો લેવામાં આવ્યો છે. પરંતુ સૌથી નવાઈની વાત એ છે કે ગત 2023માં ભાદરવી મેળા વખતે અકસ્માતમાં મૃત્યુ પામેલા મહિલા અને પુરુષના પરિવારને વીમાના રૂપિયા મળ્યા નથી. ત્યારે બીજી તરફ પરિક્રમા મહોત્સવ 2024માં વીઆઈપી નેતાઓ પાછળ ચા અને જમવાના અંબાજી મંદિર ટ્રસ્ટે 11 લાખ રૂપિયા જેટલો ખર્ચ કર્યો છે, જે રૂપિયા હજી સુધી મંદિરના ખાતામાં પરત આવ્યા નથી. ત્યારે અકસ્માતનો ભોગ બનેલાના પરિવારના સભ્યો દ્વારા આ સંબંધમાં રજૂઆત કરવામાં આવી છે.
અંબાજી મંદિરે 2024માં ભાદરવી પૂનમના મેળા દરમિયાન 3 કરોડનો વીમો જાહેર કરેલ છે અને એ વીમો જાહેર કર્યા પછી અમારું જે ગયા વર્ષે 2023માં જે અમે અહીંથી ભાદરવી પૂનમનો મેળા દરમિયાન સેવા કેમ્પમાં જોવા ગયેલા અને ત્યાં જ અમારો અકસ્માત થયેલો પાંસા ગામમાં, જે અહીંથી 5 કિલોમીટરના એરિયામાં છે, અને ત્યાં રોંગ સાઈડમાં આવીને મારી જે વાઈફ છે અને અમે હંગાત બે જણા હંગાત જ હતા અને ત્યાં એમને એક્સિડન્ટ કરી અને ગાડી ફરાર થઈ ગયેલી. પણ હજુ સુધી એ વીમાનો કોઈ ક્લેમ કે અમને કોઈ જાતની જે રૂપિયા જે વળતર જે છે એ હજુ સુધી મંદિર ચૂકવી શક્યું નથી, બરાબર.
રૂપિયા વળતર.
તો અમે એ જાણવા માગતા હતા કે દર વખતે જો મેળામાં આ રીતના વીમા લેવામાં આવતા હોય અને મારું જ નહીં, એક બીજું ભાઈ બી જે એમને બી એક્સિડન્ટ થયેલું અને એમને બી 2 વર્ષ પહેલાંનો બી આ બનાવ બનેલો હતો, હજુ સુધી એમને બી કંઈક વળતર ચૂકવવામાં આવતું નથી, બરાબર. તો અમે ખાલી એટલું જાણવા માગતા હતા કે ભાઈ આ વળતર ચૂકવવા માટે જો મંદિર કંઈ એક્શન એ લોકો વીમા કંપની જોડે લે છે કે નહીં એ ખાલી અમારે જાણવું જોઈતું હતું.
તમે આ બાબતે ટ્રસ્ટમાં રજૂઆત કરી છે, કોર્ટમાં ગયા છો?
કોર્ટમાં કે અમે કોઈ જગ્યા ટ્રસ્ટમાં રજૂઆત કરી નથી. ખાલી મંદિરમાં અમે 2-3 વખત જાણ કરવા છતાં પણ અમને કોઈ જાતની આની બોયદરી મળી નથી, બરાબર. અને હજુ હવે અમે એ જ વિચાર જાણવા મળે છે કે જો અમારો જે આ કેસ છે 5 કિલોમીટર એરિયામાં થયો છે અને આ લોકો જે કે વીમો લે છે એ 20 કિલોમીટર એરિયામાં લે છે, પણ 20 કિલોમીટર એરિયામાં લીધા છતાં પણ અમારે તો 5 કિલોમીટર એરિયાનું જો ગામના હોવા છતાં પણ અમને જો કોઈ વળતર ના મળતું હોય તો પછી બહારના જો કોઈ વ્યક્તિને આવું કંઈ અકસ્માત થાય તો એમને વળતર માટે શું ધક્કા ખાઈ શકે મંદિરમાં, એ વસ્તુ છે.
અંબાજી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા અંબાજીથી 20 કિલોમીટરના વિસ્તારમાં આ ભાદરવી પૂનમના મેળા દરમિયાન આમ તો 21 દિવસનો સમયગાળો છે, આપણે કોઈ યાત્રાળુનું કે કોઈ ભાવિક ભક્તનું અકસ્માતથી મૃત્યુ થાય છે, અકસ્માત એટલે દરેક પ્રકારના અકસ્માત, તો એને આપણે આખું એનું આપણે પ્રીમિયમ મંદિર ટ્રસ્ટ દ્વારા ભરેલ એનું કરવામાં આવે છે અને ટોટલ આખા ભાદરવી પૂનમના મેળા દરમિયાનનું 3 કરોડ રૂપિયાનું વીમા કવચ આપણે લીધેલું છે.
કેટલા એરિયામાં લાગશે અને કેટલા દિવસ માટે?
20 કિલોમીટરના વિસ્તારમાં આપણે વીમા કવચ 20 કિલો અંબાજીના 20 કિલોમીટરના પેરીફરીમાં અને 21 દિવસના સમયગાળામાં.
સાહેબ, એમને જે વીમો આપવાનો થાય છે કઈ રીતે નક્કી કરવામાં?
એ વીમો દરેકે કોઈ યાત્રાળુનું આપણે નહીં ઈચ્છે કે એવી ઘટના ઘટે, પણ એવી કોઈ ઘટના ઘટે છે, એવી દુઃખદ ઘટના, તો આપણે એમની જે એના કુટુંબીજનો દ્વારા જે વીમાનો ક્લેમ કરવામાં આવે છે, આપણે જે સરકાર હસ્તકની કંપની છે એમાં જ આપણે વીમા ઇન્સ્યોરન્સ લઈએ છીએ, તો એના ક્લેમ દ્વારા એની ઉંમરના આધારે કે જે એનું ભાવિક ભક્તનું જે એવું થાય છે મૃત્યુ વગેરે, તો એની ઉંમરના આધારે આપણે એની એ દ્વારા એનું આખું નક્કી થાય છે કે એને કેટલો એનું વીમા કવચ મળે.